ભુજની એન્જિનિયરિંગ કોલેજમાં ચુસ્ત બંદોબસ્ત ખડકાયો.
હા, જે રીતે વાત કરવામાં આવે છે તો એન્જિનિયર કોલેજમાં જે રીતે તૈયારી કરવામાં આવી રહી છે કાલ માટેની, જે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવી રહ્યો છે અને આર્મી જવાનો પણ રાખવામાં આવી રહ્યા છે. જે પોલીસ તંત્ર દ્વારા પણ બહુ સારી કામગીરીને જે વગેરે કરવામાં આવી રહ્યું છે ને સરકાર દ્વારા જે પણ સારી એક અહીંયા સુવિધા ઊભી રાખવામાં આવી રહી છે. બહાર એક એલઈડી પણ લગાડવામાં આવી રહી છે કે કોઈ પણ ઓડિયન્સ, કોઈ પબ્લિક પણ જોઈ શકે છે ને એના માટે આજે જે પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે એન્જિનિયરિંગ કોલેજ માટે અને કાલ માટે આ ફૂલ તૈયારી રાખવામાં આવી રહી છે. maa_ashapura_news.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.